આ હળદર છે આ લાલ મરચું પાવડર છે અને આ કાશ્મીરી લાલ મરચું છે તો સૌ પ્રથમ આપણે ખાંડી તો આ રીતના લસણ ને આપણે માં લઈ દેસી લેવાનું છે અને વઘાર માટે આડું થોડું લસણ રાખવાનું છે

અને આ ટીસેલા સિંગદાણા પણ વાટકામાં કાઢી લઈશું અને હવે આમાં લીલા ધાણા નાખી દઈશું પછી ઉપર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું પછી ધાણા ધાણાજીરો પાવડર નાખીશું પછી થોડી હળદર નાખીશું પછી કાશ્મીર નાખીશું પછી તીખું લાલ મરચું નાખીશું પછી બે ચમચી ચણાનો લોટ નાખીશું પછી ઉપર થોડું તેલ નાખીશું અને હવે આ મસાલો સારી રીતે મિક્સ કરી નાખશું તો હાથ વડે મસાલો સારી રીતે મિક્સ કરી નાખવાનો છે તો આપણા ભરેલા ભીંડા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે હવે આપણે ભીંડાને કટ કરી લઈશું તો આવી રીતના બધો જ ભીંડો કટ કરી નાખવાનો છે આવી રીતના ભીંડા ને ઉભો ચીરો મારીને તેમાં મસાલો ભરી લઈશું તો આવી રીતના મસાલો ભરી લેવાનો છે આવી રીતના બધો જ ભીંડો આપણે મસાલા થી ભરી લેવાનો છે તો આપણો બધો જ ભીંડો મસાલા થી ભરી ગયો છે ભીંડા ને વઘારી લઈશું તેલ ને ગરમ થવા દઈશું તો આપણું તેલ ગરમ થઈ ગયું છે જેમાં સૌ પ્રથમ લસણ નાખી દઈશું પછી થોડી હિંગ નાખીશું પછી થોડું જીરું નાખીશું અને હવે તેમાં ભીંડો એડ કરી દઈશું સારી રીતે હલાવી લઈશું આવી રીતના સારી રીતે હલાવતું રહેવાનું છે પાંચ મિનિટ માટે છે જેમાં ઉપરથી આપણે થોડું પાણી નાખી દઈશું ગેસને મીડિયમ જ રાખવાનો છે ફૂલ નથી રાખવાનો ફૂલ રાખશું તો શાક તળિયે ચોટી જશે એક એકવાર ચેક કરી લેવાનું આપણા શાક ને ચાર થી પાંચ મિનિટ થઈ ગઈ છે તો અમે આપણે તપેલા ને ખોલી લઈશું અને સારી રીતે હલાવી લઈશું હવે ગેસ બંધ કરી લેશું તો આપણા ભરેલા ભીંડા નું શાક તૈયાર થઈ ગયું છે તો તમને આ ભરેલા ભીંડાના શાક નો વિડીયો કેવો લાગ્યો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવ નવી રેસિપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર